નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન પત્રકારત્વ વિભાગ દ્વારા પત્રકારત્વના વિદ્યાર્થીઓ સાથે સંવાદ ગોષ્ઠી કાર્યક્રમનું આયોજન કડી સર્વ વિશ્વવિદ્યાલયના પ્રેસિડેન્ટ વલ્લભભાઈ એમ પટેલના માર્ગદર્શન હેઠળ યોજાયું હતું. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા જયરાજસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા.
ખામીઓ શું છે? એના પછી તમારે પ્રવક્તા તરીકે મારો પહેલો ધર્મ છે, પ્રવક્તાનો બેઝિક ધર્મ કહું છું, ધર્મ, જવાબદારી નહીં, દાયિત્વ નહીં, ધર્મ. પ્રવક્તાનો પહેલો ધર્મ છે કે તમે જેના વતી, જેના પ્રવક્તા હોય એની વાત મૂકવી પડે. હું ભારતીય જનતા પાર્ટીનો પ્રવક્તા છું તો મારો ધર્મ મારી પાર્ટીને.
ગુજરાતની આ પ્રતિષ્ઠિત સંસ્થા કડી વિશ્વવિદ્યાલય, આમ તો પૂજ્ય માણેક કાકાથી જાણીતી સમગ્ર ગુજરાતમાં એક કેળવણીકાર, શિક્ષણવિદ તરીકે માણેક કાકાનું જે રીતે નામ હતું એ રીતે આજે પણ એમની ગેરહાજરીમાં પણ એમને અહીંયા આવ્યા છીએ એટલે પહેલાં તો એમને શ્રદ્ધાંજલિ પણ આપી અને સમાજની અંદર જે શિક્ષણનું કાર્ય આ સંસ્થા દ્વારા થયું છે, લાખો વિદ્યાર્થીઓ ગુજરાત, દેશ અને દેશની બહાર પણ આ સંસ્થાનું નામ રોશન કર્યું છે. જાહેર જીવનમાં અને જીવનમાં, સમાજ જીવનના પ્રવાહોમાં બધી જ જગ્યાએ કડી સર્વ વિદ્યાલય અને વિશ્વવિદ્યાલયના વિદ્યાર્થીઓ આજે ખૂબ મોટા વટવૃક્ષ બની અને દુનિયાની અંદર જુદા જુદા ક્ષેત્રોમાં પોતાની સેવાઓ આપી રહ્યા છે. આજે જે રીતે પત્રકારત્વ ના વિદ્યાર્થીઓ સાથે, જર્નાલિઝમ કરતા વિદ્યાર્થીઓ સાથે જે સંવાદ કરવાની જે તક મળી છે એ બદલ સંચાલકોનો, ભાઈ શ્રી મિતેશભાઈ, સંસ્થા અને સંસ્થાના વડા વલ્લભભાઈ પટેલ, એટલે સરદારભાઈના હુલામણા નામથી જાણીતા છે સરદારભાઈ સહિત પલકભાઈ ત્રિવેદી, જાણીતા લેખક, શિક્ષણવિદની સાથે જે સંવાદ કરવાની તક મળી છે, હું ઘણું બધું શીખ્યો છું. એમાંથી મને ઘણી બધી નવી વસ્તુઓ પણ જાણવા મળી છે. અને સાથે સાથે વિદ્યાર્થીઓ સાથે પહેલાં આજે અમારા વિદ્યાર્થી જીવનની જે 20-25 વર્ષની જે ગેપ છે એ નવા વિચારો સાથે વિદ્યાર્થીઓ આવે છે, એ શું ઈચ્છે છે, 21મી સદીના જમાના એમના શું વિચારો છે, એમને શું જાણવું છે. એટલે જે 21મી સદીમાં કહેવાય છે કે પેટની ભૂખ કરતાં પ્રસિદ્ધિની ભૂખ અત્યારે લોકોને વધુ છે. અને જ્યારે પ્રસિદ્ધિની ભૂખ એટલે કે એ ખાસ કરીને મીડિયા સાથે સંકળાયેલા, જે લોકશાહીનો ચોથો સ્તંભ છે, એ ક્ષેત્રની અંદર પોતાની ઉજ્જવળ કારકિર્દી બનાવવા માટે જે વિદ્યાર્થીઓ પત્રકારત્વ કોર્સ કરે છે અને એની પાછળ સમગ્ર જે આખો અધ્યાપક ગણ જે એની પાછળ મહેનત કરી રહ્યો છે, એ એમને પણ બિરદાવું છું. મને પણ ખૂબ આનંદ થયો અને મને પણ શીખવાની એક તક મળી, મારું સન્માન કર્યું એ બદલ સંસ્થાનો પણ, કડી વિશ્વવિદ્યાલયનો ખૂબ ખૂબ આભાર.
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.